તમે ઘણી વખત બસ કે ટ્રેનમાં મુસાફરી દરમિયાન કિન્નરોને જોયા હશે. મોટાભાગે તેઓ સડક પર, દુકાનો પર અથવા લોકોના ઘરે શુભ પ્રસંગે દરમિયાન પૈસા વસૂલતા દેખાય છે. પરંતુ સુરત શહેરના કિન્નરો દ્વારા લોકડાઉનમાં ભૂખ્યા શ્રમિકોને જમવાનું આપવાનું કામગીરી કરી હતી અને જ્યાંથી દાફુ માંગીને કમાતા હતા ત્યાં જ લોકોને જમવાનું કાર્ય કર્યું હતું, જેથી કિન્નરોનું સન્માન સુરતની સામાજિક સંસ્થા દ્વારા કરાયું હતું. જોઈએ આપણે એક વિશેષ અહેવાલ. ભારતીય ગોરક્ષા મંચની કચેરીમાં એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કિન્નર માસીઓ હાજર રહ્યા હતા. હવે સન્માન પ્રાપ્ત થાય તેવું કામ આ કિન્નરો દ્વારા અજાણતામાં કરવામાં આવ્યું છે. લોકડાઉન દરમિયાન અનેક લોકો, એનજીઓ, પોલીસ દ્વારા જમવાનું આપવામાં આવતું હતું, પરંતુ કિન્નરો પણ આ મામલે પાછળ રહ્યા ન હતા. લોકડાઉન દરમિયાન કિન્નરો દ્વારા અંદાજિત 9થી 10 લાખનો ખર્ચ કરવામાં આવ્યો હતો અને શ્રમિક ગરીબોને જમવાનું પૂરું પાડ્યું હોવાથી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
મારું નામ પાયલ કુંવર આશા કુંવર છે.
લોકડાઉનમાં કઈ રીતે લોકોને મદદરૂપ થયા?
પહેલાં તો વંદે માતરમ, જય ભારત, જય માતાજી સાથે. લોકડાઉનમાં લોકોની જે કોવિડ-19ને લઈને લોકોની એવી પરિસ્થિતિ થઈ હતી કે લોકો માટે ખાવાનું પણ મુશ્કેલ હતું, એમનું જીવન પસાર કરવાનું, કે જે રોજમર્રાની જિંદગીમાં લોકો, જે ગરીબ લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે, એ લોકોની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અને અમને લોકોને એવો વિચાર આવ્યો હતો કે લોકડાઉનના અંદર જ્યારે લોકો આપણે મદદ કરે છે તો આપણા પાસે છે તો એ મદદ આપણે લોકોને કેમ નહીં કરી શકીએ? કારણ કે લોકો આપણા ભૂખા પેટને રોટલો આલે છે, તો આજે એ રહીને વધવાનું નથી. એટલે અમને એવો વિચાર આવ્યો કે અમે પણ લોકોની હેલ્પ કરીએ, કોઈ ઉપકાર નહીં કે કોઈ દાન નહીં, ફક્ત એક મદદરૂપ તરીકે.
શું શું મદદ કરી હતી અને અંદાજે કેટલો ખર્ચો થયો?
અંદાજે જે મદદ અમે લોકોએ કરી હતી, કે મારો એવો ઉદ્દેશ્ય તો નથી કે કોઈ અમને કોઈ એટલે કોઈ લાલચ કે કોઈ ભલામણ, ખાલી એક મદદ હતી. 9થી 11 લાખ સુધીના વચ્ચેનો આંકડો હતો જે અમે લોકોએ અનાજનું વિતરણ કર્યું છે. અને એના અંદર હતું ચોખા, દાળ, તેલ, લોટ અને કાંદા બટાટા અને એક અમારાથી જો બન્યું સોયાબીન્સ, જે કોઈ પણ વ્યક્તિ રોજનું ઉપયોગીમાં કરી શકે છે, એટલું પેકેજ અમે લોકોએ બનાવીને આખી એક મહિનાની કીટ અમે લોકોને આખા સુરત શહેરના અંદર, પૂરા જે કોર્ટ વિસ્તારના અંદર છે, એટલા લોકોને મદદ કરી છે.
તમે ક્યારે એ વિચાર્યું છે કે આખરે કિન્નરો કેવી રીતે બને છે? આજે અમે તમને કિન્નર સાથે જોડાયેલા મહત્વપૂર્ણ તથ્યો જણાવવાના છીએ. તમને જણાવી દઈએ કે કિન્નરોમાં પુરુષ અને સ્ત્રી એમ બંને ગુણો જોવા મળે છે. આ જ કારણ છે કે ભારતીય સમાજ આજે પણ એમને સામાજિક રીતે અપનાવવા અને સામાજિક દરજ્જો આપવા નકારે છે. મેડિકલ સાયન્સના કહ્યા મુજબ મહિલા જ્યારે ગર્ભવતી હોય છે ત્યારે 3 મહિના બાદ શિશુનો વિકાસ શરૂ થાય છે. આ સમય દરમિયાન જો માતાને કોઈ બીમારી કે સમસ્યા થાય તો ગર્ભમાં હોર્મોન્સની તકલીફને કારણે શિશુના શરીરમાં મહિલા અને પુરુષ એમ બંનેના ઓર્ગન્સ અંગો વિકાસ પામે છે. પરંતુ સમાજમાં આવકારવામાં ન આવ્યા હોવા છતાં સુરતના કિન્નર નાખવામાં આવ્યું છે. દાફુ માંગીને ખાનાર કિન્નરો દ્વારા લાખોનો ખર્ચો કરી હજારો શ્રમિકોને લોકડાઉન દરમિયાન અનાજ આપવામાં આવ્યું હતું. Azhar Qureshi, G 24 News.